Porbandar Youth Hostel Association દ્વારા બરડા ડુંગરની તળેટી સુધીમાં બાઇકિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં સભ્યો જોડાયા હતા અને માર્ગદર્શન પણ મેળવ્યું હતું. Youth Hostel Association of India Porbandar unit દ્વારા બરડા ડુંગરની તળેટીમાં આવેલ કુદરતી સૌંદર્યથી ભરપૂર વિસ્તાર ખંભાળા ડેમ, ફોદાળા ડેમ, શ્રી ચારણિયાઈ મંદિર, તરસાઈ થઈ કોકસિયા મહાદેવ મંદિર, રાણા બોરડી સુધી બાઇકિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદરથી કુલ બ્યાસી કિલોમીટર બાઇકિંગ કરી આ અલગ અલગ વિસ્તારની મુલાકાત લીધી હતી. આ કાર્યક્રમમાં સભ્યો ઉત્સાહ સાથે ભાગ લઈ રૂટ દરમિયાન આવેલ વિવિધ વનસ્પતિઓ, પક્ષીઓ તેમજ ગ્રામ્ય જીવનશૈલી જોવાનો લહાવો લીધો હતો. કેમ્પ દરમિયાન સંસ્થાના કેમ્પ લીડર્સ દ્વારા યુથ હોસ્ટેલની વિવિધ પ્રવૃત્તિઓ, પર્યાવરણ જાળવણી તથા હિમાલયમાં યોજાતા trekking camp, bike tour, family camp, nature study camp તથા સાયકલિંગ કેમ્પની સવિસ્તાર માહિતી આપવામાં આવી હતી. આ કેમ્પમાં ભાગ લેનારા મેમ્બરોને યુથ હોસ્ટેલ દ્વારા સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી. કેમ્પમાં જોડાયેલ સભ્યોએ એવું જણાવ્યું હતું કે કેમ્પમાં જોડાઈને ખૂબ રોમાંચક અનુભવ થયો હતો અને સૌએ સાથે મળી શહેરની ભાગદોડથી દૂર અને પ્રકૃતિથી વધુ નજીક આવવાનો અનેરો આનંદ માણ્યો હતો. ટ્રેકિંગ અને બાઇકિંગથી યુવાનોમાં સાહસવૃત્તિ ખીલે છે, પ્રકૃતિથી નજીક જાય છે અને કપરી પરિસ્થિતિમાં પણ જીવન જીવતા શીખે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.